navratri ને હાલ ગણતરીના જ દિવસો બાકી છે. આમ અલગ અલગ સમાજ દ્વારા અને ખાસ આપણે navratri એક ધાર્મિક ઉત્સવ છે તો તેની ઉજવણી ધામે ધૂમે હિન્દુ કરતા હોય છે, ત્યારે ઘણી વખત એવી ઘટનાઓ બને છે કે દીકરીઓ સાથે આ નવલા નોરતામાં માતાજીની આરાધનાના દિવસોમાં ઘણા ખોટા કામો થાય છે. અને ખાસ કરીને અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે કે વિધર્મીઓ છે navratri દરમિયાન કહેવાય છે કે ચાંદલા કરીને અને ટેટુ કરીને પ્રવેશ કરે છે અને ત્યારબાદ જે હિન્દુ દીકરીઓ છે તેની સાથે કુકર્મ કરતા હોય છે, દુષ્કર્મ જેવી ઘટનાઓ થાય છે, ત્યારે તેના વિરોધમાં ઘણી બધા આપણા જે મહંતો છે તેઓ પણ સામે આવ્યા છે અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દે જ આજે આપણે વાત કરવી છે અને આપણી સાથે છે મહંત jyotirnath bapu. બાપુ, તમારું બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં ખૂબ સ્વાગત છે. બાપુ, સૌથી પહેલા એ પૂછવું છે કે અત્યારે હવે થોડાક જ દિવસો બાકી છે navratri ના અને જે પ્રમાણે અત્યારે જુનાગઢના મહંત છે ઇન્દ્રભારતી બાપુ, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે, તો navratri ને લઈને તમે સૌથી પહેલા શું કહેશો?
સૌથી પહેલા લગભગ દસ દિવસ પહેલા મેં જાહેર કરી હતી અને સૂચના આપી હતી કે નવરાત્રમાં આટલે પ્રિકોશન લેવાની જરૂર છે.
હમ
તેમાં ખાસ તમે ઓનલાઈન પાસ આપો છો તો આધાર કાર્ડની ચેક કર્યા વગર, સાતત્યતા ચેક કર્યા વગર કોઈને પ્રવેશ ના આપો. બીજા નંબરમાં જ્યારે ગરબા શરૂ થતા હોય ત્યારે ગરબાના પ્રોગ્રામની અંદર એટલીસ્ટ તમે આધાર કાર્ડ ચેક કરો. ત્રીજા નંબરની અંદર કોઈને પણ પ્રવેશ તિલક કર્યા વગર ના આપવો. અને ચોથી બહુ જ મહત્વની વાત એવી છે કે ટ્રેડિશનલ ડ્રેસનું મહત્વતા સાચવી રાખો. અને આપણે ત્યાં જે કંઈ બી મંડપ ડેકોરેશનથી માંડીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે તે કોન્ટ્રાક્ટમાં દરેક જગ્યાએ ફક્ત ને ફક્ત સનાતનીને જ કોન્ટ્રાક્ટ મળે તેનું ધ્યાન રાખવું જરૂરી.
જી બાપુ.
ભગવતી, આપણા દેશની અંદર સહિષ્ણુતા ભર્યામાં આપણે ઘણી બધી વસ્તુઓ ચેક નથી કરતા. સરવાળે શું થાય કે આપણી દીકરીઓને ફોસલાવી પટાવી અને લવ જેહાદ જેવા બનાવો થાય. ગયા વર્ષે આખા ગુજરાતની અંદર છ થી વધારે બનાવો બન્યા દુષ્કર્મના, અને તે દરેક દુષ્કર્મના આરોપી તે પાછા ગ્રુપ સમૂહ ગ્રુપ દુષ્કર્મ હતું, અને તે દુષ્કર્મનો દરેકે દરેક આરોપી તમે જો બહુ ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવશે કે બધા આરોપી મોમેડન હતા.
હમ
એટલે આ વસ્તુ આ પરધર્મીઓને દૂર રાખવા માટેની આ પ્રક્રિયા છે ને આપણો તહેવાર છે. એ લોકો તો એમ કહે કે કાફરો ગરબા કરે તો અમારા તહેવારમાં તમારું શું જરૂર ને તમારે આવવું જોઈએ તો તમારી પતિ પત્નીઓને લઈને સાથે આવો, તમે એકલા આવો ને પછી તમે જે રીતે ખેલ કરો છો મા બેન દીકરીઓને લીધા વગર, આ બધા ધંધા બંધ કરો.
હમ
એના માટે જાગૃતતાની જરૂર.
બાપુ, ઘણી વખત એવી થાય છે કે પોલીસની સુરક્ષા ઉપર પણ પ્રશ્ન ઉઠે છે. ગયા વખતે જે વડોદરામાં ઘટના બની ત્યારે પણ પોલીસ ઉપર પ્રશ્નો ઉઠ્યા હતા. પોલીસની કામગીરી અંગે તમે શું કહેશો?
પોલીસની કામગીરીમાં તો એવું છે કે જ્યારે ગરબાના પંડાલો પડતા હોય ત્યારે આપણે ત્યાં પોલીસની ભરતી ઓછી હોવાના કારણે તકલીફ એવી થતી હોય કે પછી આજુબાજુના સરાઉન્ડિંગ એરિયામાં પેટ્રોલિંગ થઈ જ ના શકે એ લોકો, કારણ કે દરેક ગરબાને સાચવવાના છે, ત્યાં આગળ કંઈ અનિચ્છનીય બનાવ ન થાય તેનું ધ્યાન રાખવાનું છે, અને તે દરમિયાન એમને પેટ્રોલિંગ શક્ય જ નથી થતું. એટલે આ પેટ્રોલિંગ ન થતું હોવાની જગ્યાએ થોડીક શાંત જગ્યા હોય, જેને અવાવરું ટાઈપની જગ્યા કહીએ, તેનો લાભ આ લોકો લેતા હોય છે, જે વડોદરામાં બન્યું હતું અને અમે પ્રત્યક્ષ જાણીએ છીએ આ વિષયમાં કે ત્યાં આગળ એ જગ્યા થોડીક ઇન્ટિરિયર છે, એકલતાવાળી છે, ત્યાં આગળ ઘણી વખત મેં જોયેલું હોય છે, ઘણી વખત સંધ્યાકાળે પ્રેમી પંખીડાઓ બેસતા હોય અને એને આવી જગ્યાએ પછી બીજા બનાવો પણ બનવાની સંભાવનાઓ વધી જતી હોય, તેનો જ આ લાભ લીધેલો.
હમ હમ ઘણી વખત એવું થાય છે કે બાપુ, દીકરીઓ ટૂંકા કપડાં પહેરીને જાય, જે પ્રમાણે આપણે કહીએ કે ટ્રેડિશનલ ડ્રેસ પહેરવા જોઈએ. પહેલા આપણી માવડીઓ કેવી સાડી અને ચણિયા ચોરી પહેરતી, એટલે કે કોક સામે જોતા પહેલા વિચાર કરે. અત્યારની દીકરીઓ છે ટૂંકા વસ્ત્રો પહેરે છે, એટલે ક્યાંક તમને લાગી રહ્યું છે કે જે આપણે સંસ્કૃતિ ભૂલી રહ્યા છે તેને લઈને આવી ઘટનાઓ વધી રહી છે?
જો મોડર્નાઇઝેશનની વાત કરો તો હું એમ કહું કે આપણે મોડર્ન થતા નથી, આપણે અધૂરા મોડર્ન થઈએ છીએ.
હમ
પૂર્ણ મોડર્ન થવા માટે વૈચારિક મોડર્નતા લાવવી બહુ જરૂરી. દીકરી ટૂંકા વસ્ત્ર પહેરે કે લાંબા વસ્ત્ર પહેરે, તમારા મગજમાં કોઈ ફેર ન થવો જોઈએ, પૂર્ણ મોડર્નતા. આપણે ત્યાં જે માહોલમાં આપણે ટોળામાં જઈએ છીએ, ગ્રુપમાં જઈએ છીએ, ત્યાં આગળ તમે વારંવાર બનતા બનાવોને બહુ ધ્યાન આપો તો સ્ત્રી ગમે તેવા કપડાં પહેર્યા હોય એવું નથી જોવાતું હતું. કારણ કે આપણા શાસ્ત્રમાં તો કેટલું બધું કીધું છે, કુમારી ચ કન્યા ચ યુવતી અતિ અપ્રૌઢા ચ પ્રૌઢા ચ વૃદ્ધ માતા બલપ્રદા મહોદરી મુક્તકેશી ગૌરરૂપા મહાબલા અગ્નિજ્વાલા રૌદ્રમુખી કાલરાત્રિ તપસ્વીની. દરેકે દરેક સ્ત્રી માતા છે એવું કીધું. હવે ટૂંકા વસ્ત્રોની વાત તો એવી છે કે અત્યારે આપણે વાત કરતા હોઈએ છીએ, સાંપ્રત સમાજમાં અત્યારે પંજાબી ચૂડીદાર પહેરીએ છીએ.
હમ
આપણો ભાતીગળ જૂનો જે પહેરવેશ છે કે જે આદિવાસીઓનો પહેરવેશ છે, તમે જુઓ ગામડાઓમાં આજે બી એ લોકો જે કપડાં પહેરે છે તેમાં ટૂંકા વસ્ત્ર જેવું જ હતું, પણ છતાં કોઈની વિકૃતિ નહોતી આવતી.
હમ
મહત્વની વાત એ છે કે જે લોકો અત્યારે ટૂંકા વસ્ત્ર કરતા વધારે જવાબદાર ઘણી બધી વસ્તુઓ છે, તેમાં મોબાઈલ ને બધું આવે છે કે જેના કારણે વિકૃતિ સર પર ચડી જાય છે. અને જ્યારે વિકૃતિ સર પર ચડી જાય છે ત્યારે જનરલી એક આક્ષેપ મારો બીજો પણ છે કે જનરલી જેટલા બનાવો બને છે તેમાં નેવું ટકા બનાવો ગુજરાત બહારથી આવેલા પરપ્રાંતિયો દ્વારા થાય છે.
હમ
કયો ધર્મ છે એ ભૂલી જાઓ, એ લોકો પોતાના પરિવારથી, પોતાના ઘર બહારથી વર્ષો છ છ મહિના, આઠ આઠ મહિના, નવ નવ મહિના દૂર રહેતા હોય તો શારીરિક વાસનાને કંટ્રોલ નથી કરી શકતા અને ત્યારે આવો બનાવ બનવાની સંભાવનાઓ વધી જતી હોય છે.
બાપુ, એક વસ્તુ બીજી પણ છે કે ધીમે ધીમે જે આપણે પ્રાચીન ગરબાઓ છે તેમને ભૂલી રહ્યા છે. જે બોલિવૂડના ગીતો છે તે વગાડીને આપણી જે અત્યારનું યુવાધન છે નાચી રહ્યું છે, આ યોગ્ય લાગે છે તમને?
હું આ બાબતથી સો ટકા હું કહું કે આ બાબતથી થોડો ખફા છું.
હમ
આપણી ભાતીગળતા જે છે, મૂળભૂત ગરબાની વાત કરો, આપણે ત્રણ તાળી રમતા હતા, હીચ રમતા હતા, દોઢિયું રમતા હતા, એ આપણા ગળથુથીમાં આવેલું લોકનૃત્ય છે. તેને મોડર્ન સ્વરૂપ આપવાની કોશિશમાં પહેલા તો આયોજકોનો વાંક છે કે વચ્ચે માતાજી હોય અને આજુબાજુ લોકો પ્રદક્ષિણા ફરતા હોય, એ પ્રક્રિયા ગરબાની ભક્તિ હતી. તેની જગ્યાએ ખૂણામાં માતાજી મૂકી દે ને પછી પોતે ટોળા થઈને, જેને પાર્ટી ગરબા કહેવાય છે, એક વચ્ચે જૂતાને કપડાને બધાના બગલ થેલા મૂકી દે ને આજુબાજુ દસ જણ રમતા હોય ને એ અલગ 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 ગ્રુપ રમે છે.
હમ
આવું મેં જોયેલું છે પ્રત્યક્ષ. હવે આમાં મૂળભૂત ભગવતી એવું થાય, આસ્થા તો ખલાસ થઈ જાય પહેલી વસ્તુ.
હા, ચોક્કસ.
અને બીજા નંબરની અંદર આ મોડર્ન રસ્તો અપનાવવાના કારણે જે પરિસ્થિતિ ઊભી થાય છે તે પણ દુઃખદ હોય છે.
હમ
કારણ કે તમે ભાતીગળ ગરબા એક જ રાઉન્ડમાં બધા ફરતા હોય તે બંધ થઈ જાય છે. જે એક જ રાઉન્ડમાં તમે તમે જુઓ વડોદરાના ગરબા, તમે જુઓ, કોઈ દિવસ અમારે ત્યાં આ રીતના ગરબા વડોદરામાં નથી જોયા મેં. પણ હવે મેં જ્યારે અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, બધે ગયો છું, ત્યાં આગળ પાર્ટી ગરબાનો માહોલ વધ્યો છે. આ પાર્ટી ગરબાથી મૂળભૂત ગરબાની અસ્તિત્વ જોખમમાં છે. પિક્ચરના ગીતો ગવાય છે, લોકગીતો અને આપણા ગરબાના ઓરિજિનલ માતાજીના કે કૃષ્ણના ગીતો બંધ થઈ ગયા છે. અને ત્રીજી એક બહુ મહત્વની વાત કે ગાયકોએ બી સંયમ છોડી દીધો છે.
હમ
ગાયકો ગાય છે ગમે તેમ, તે તો સમજ્યા, પણ ભગવતી ગાયકો જે કપડાં પહેરે છે ને તે બી દુઃખદ વાત છે.
હમ
ખૂબ જ ટૂંકા કપડાં પહેરીને અને ગાયક જે પ્રમાણે ગરબા ગાય છે તે દુઃખદ છે. અને ક્યાંક કોઈક રીતે કંટ્રોલ કરવાની દરેક જગ્યાએ જરૂર છે. ગાયક બી પોતે ઘેરથી નીકળતા હોય કે દીકરીઓ બી ગરબા ગાવા ઘેરથી નીકળતી હોય ત્યારે એના પહેરાતા કપડાથી માંડીને દરેક પર મા બાપની તો નજર હોય જ છે.
હમ
કેમ એવોઇડ કરે છે તે મોટો પ્રશ્ન છે.
ખાસ આપણે ઘણી વખત માતા પિતાને કહેતા હોય કે બાપુ તેઓ છે કંટ્રોલ નથી કરતા, દીકરા દીકરીઓને એટલી બધી છૂટ આપી દે છે કે પછી તેનાથી કંટ્રોલ નથી થતું, અને કે તો અત્યારના દીકરા દીકરીઓ તો આત્મહત્યા કરી લે છે ને એવી કેસ વધે છે બધા. એટલે તમને શું લાગી રહ્યું છે કે માતા પિતાને કયા પ્રકારની સુરક્ષા પોતાના બાળકો માટે રાખવી જોઈએ?
ભગવતી, આપણે ત્યાં કેવી હાલત છે તે સમજાવી દઉં. એક એક્ઝામ્પલ આપું કે છોકરું જન્મે ને રડતું હોય ત્યારે એને શાંત કરવા માટે એના હાથમાં મોબાઈલ પકડાવી દે.
હમ
એ છોકરો ગ્રેજ્યુઅલી નાનેથી મોટું થાય. હવે ત્યારે તો ઘોડિયામાં હોય, એને મોબાઈલમાં કાર્ટૂનમાં સમજણ પડતી નથી. આ છોકરો મોટો થાય તેમ તેમ એને એનું એડિક્ટ થતું જાય, એની આદત પડતી જાય. મોબાઈલ જોયા વગર ખાતો પણ નથી, એવી હાલત ઊભી થાય. પછી આવા છોકરાઓ જ્યારે એકદમ એડિક્ટ થઈ જાય ત્યારે તમે એની પાસેથી મોબાઈલ લઈ લો તો એ ગમે તે એક્સ્ટ્રીમ લેવલ પર જતા રહે, કારણ કે એનું મગજ બીજે કોઈ જગ્યાએ એડજસ્ટ થતું નથી. આ જ વસ્તુ ફેશનની આપેલી છૂટછાટમાં પણ થાય છે. તમે આડેધડ તમે છૂટછાટ આપી હોય, નાની છે, નાની છે, નાની છે, નાની છે, પછી જ્યારે એ મોટી થઈ ગઈ છે ને ત્યારે એ છૂટછાટમાં બંધન આવવું, એનો કંટ્રોલ હોવો તે નથી રહેતો.
હમ
એટલે આપણે ત્યાં એક બહુ સરસ કહેવત છે કે અબ પછતાએ ક્યાં હોય જબ ચીડિયા ચુગ ગઈ ખેત. ત્યારે જાગવાનું હોય ત્યારે આપણે જાગતા નથી. કોઈ પણ વસ્તુની કેળવણી બચપનથી જ થવી જોઈએ. હમણાં જ અમારે એક ટ્રાફિક સપ્તાહની ચર્ચા ચાલતી હતી એક જગ્યાએ, ને પોલીસ અધિકારીઓ હતા સાથે હાજર હતા, ત્યારે પણ મેં કીધું કે દીકરાઓ દીકરીઓને બચપનથી તમે ટ્રાફિક શીખવવાનું છે તે નથી શીખવતા, અભ્યાસક્રમમાં કોઈ જગ્યાએ છે નહીં.
હમ
પછી સીધો જે મોટો થઈ જાય, સાયકલ આડેધડ ચલાવતા શીખ્યો ને સ્કૂટર આપી દે તો એ એ રીતે જ ચલાવશે જેવી રીતે સાયકલ ચલાવશે. એને બચપનથી જ જો કાયદો ગળથુથીમાં શીખવી દીધો હોય તો આ પ્રોબ્લેમ ના આવે. આ જ બધી જ વસ્તુ આ સંસ્કારની સિંચન છે, ગરબાથી માંડીને દરેક જગ્યાએ એની અસર થાય છે.
જે પ્રમાણે બાપુ તમે વાત કરી કે ઉછેર અને સંસ્કારને ખૂબ જરૂરી છે, ખાસ અત્યારે એ વસ્તુ એ છે કે દીકરીઓને તો માતા પિતા હજુ શીખવે છે કે તેની મર્યાદામાં રહેવું જોઈએ, પરંતુ શું માતા પિતાએ દીકરાઓને નથી શીખવવું જોઈતું કે તમારે પણ આપણી જેમ દીકરીનું ધ્યાન રાખો ને બીજાની દીકરીઓની સુરક્ષાનું ધ્યાન રાખવાનું છે?
કોઈ પણ માતા પિતા એવું નથી ઈચ્છતો કે પોતાનો દીકરો કોઈ દીકરીની ઇજ્જત લે.
હમ
આ પણ એક કડવી વાત છે. પણ મેં કીધું ને એવી રીતે ખાલી દીકરીઓને શીખવવાની વાત નથી કરતો. અમે કૃષ્ણ ભગવાને સમગ્ર ગીતામાં જેન્ડર બાયસ, જ્ઞાતિ બાયસ નથી લીધું. એમણે તો બધે મનુષ્ય જ લખ્યું છે, મનુષ્ય આ કરવું જોઈએ તે રીતની જ ભાષામાં હું વાત કરું કે આપણા ત્યાં આગળ બંધારણમાં પણ કોઈ જેન્ડર બાયસ નથી કે ભાઈ સ્ત્રી માટે કાયદો જુદો, પુરુષ માટે કાયદો જુદો, એવું નથી હોતું.
હમ
તેવી જ રીતે તે જ પ્રક્રિયાથી અહીંયા આગળ જ્યારે અમલ કરવાની વાત આવે છે ત્યારે હું સો ટકા કહું કે આ બધો જ કાય બધા જ જે સંસ્કારની વાત છે ખાલી દીકરાને માટે નહીં કે ખાલી દીકરીના માટે નહીં, બધા માટે લાગે છે, બધાને આપવા પડે. તમે દીકરાઓને સંસ્કાર આપો ને દીકરીઓને ના આપો, કે દીકરીઓને સંસ્કાર આપશો ને દીકરાઓને નહીં આપો, આ ક્યાંય પણ ભગવતી સેટ થતું નથી.
હમ
આ યોગ્ય વાત નથી.
હમ બાપુ, અત્યારે જે આપણે નવરાત્રીનો મુદ્દો છે એમાં ખાસ કરીને આપણે જોઈએ છે કે આમ તો આપણે ભારત છે વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ઘણા તહેવારો છે આપણે મુસ્લિમ અને હિન્દુ બંને એકતા સાથે ઉજવે છે, પરંતુ આ એક તહેવાર છે કે જ્યાં આપણે એકતાને ભૂલી જઈ અને હિન્દુ અને મુસલમાન આવા વાળા કરીએ છીએ, ત્યારે તેના પર પણ અનેક પ્રશ્નો ઉઠે છે. તમને શું લાગી રહ્યું છે કે આ હિન્દુ મુસ્લિમ કરવું યોગ્ય છે કે પછી કઈ અન્ય આનું આખું કારણ છે?
તમે કદાચ એ લોકોના મૌલાનાઓના લેક્ચર્સ નહીં સાંભળ્યા હોય એટલે તમે આવું બોલો. એમનામાં કારી, મૌલાના એ બધા અધિકારીઓ છે, એમને એમના લેક્ચર્સ સાંભળશો તો ખબર પડશે એ લોકોએ ગરબાને કાફર કીધા છે.
હમ હા.
ગરબા આપણો વિષય નથી એવું કીધું છે.
હમ
એટલે જ્યારે એ લોકો આપણા તહેવારમાં માતાજીની પૂજામાં પણ માનવા તૈયાર ન હોય ત્યારે એનો આશરો લઈને બીજા કર્મ કરે તે પહેલાં આપણે એટલે જ એનો વિરોધ કરીએ છીએ. બાકી તમે બજારની અંદર દુકાનોમાં વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આપણે જીવતા હોઈએ છીએ.
હા બાપુ.
આપણે દુકાન માલિકને, હોટલ માલિકને એમ નથી પૂછતા કે તું કઈનો છે, કોણ માલિક છે, એવું નથી હોતું. લોકો આડેધડ જીવતા હોય છે અને જીવે છે. એટલે આજે મારો અમારી બધાની વાત એક જ છે કે જે આપણો તહેવાર છે તેની અંદર જ્યાં આપણી જ માતાજીની પૂજા છે, આપણા જ આસ્થાનો સવાલ છે, તેની પર તો આપણે કંટ્રોલ કરવો જ જોઈએ કે તેની અંદર સીધે સીધું દીકરીઓ અને દીકરાઓ નાની વયના એની અંદર સામેલ થાય છે, માતા બહેનો સામેલ થાય છે.
હમ હમ
ત્યાં ગાડી તમે આ લોકોને ન્યુસન્સ નાખી અને આ લોકોને પ્રવેશ કરવાથી શું થાય કે ત્યાં પણ નોન ગુજરાતી મુસ્લિમ્સ એનો દુરુપયોગ કરે છે. ગુજરાતી મુસ્લિમો તો પહેલા જમાનામાં અમે હતા ત્યારે અમે જોયું છે કે અમારી સાથે ગરબા રમતા હતા, મા બેન દીકરીઓ સાથે આવતા, પણ એ બધી હવે વાત નથી.
હમ ચોક્કસ બાપુ.
નોન ગુજરાતી મુસ્લિમ્સનું વર્ચસ્વ વધી ગયું છે એટલે ગુજરાતી મુસ્લિમો ક્યાંક આ વિષયમાં બોલતા પણ નથી.
હમ બાપુ, નવરાત્રીના હવે ગણતરીના દિવસો છે, આખરે તમે શું સંદેશ આપવા માંગશો?
બસ સંદેશ એ જ આપવા માંગુ છું કે ભગવતી આ સમાજની અંદર સનાતનને બચાવવો હશે તો આપણે દરેકે જાગવું પડશે. પછી ગરબા આયોજક હોય કે બીજા કોઈ પણ હોય, તમારી સાથેનો સાથી પણ ગરબા ગાતા તમને લાગે કે આ પરધર્મી છે તો તેની જાણ કરવી જોઈએ. સિક્યુરિટીથી માંડીને દરેક કોન્ટ્રાક્ટ પર ધ્યાન આપવું જોઈએ. અને તમે ક્યાં લો ફોલ્સ આપશો એમને તો એ તો ટોળે ટોળા પ્રવેશશે.
હમ
અને પછી આપણી દીકરીઓને પણ સાચવવી છે. દીકરીઓને હંમેશા સાચું સમાજનું શિક્ષણ આપજો. આપણે સનાતનની વાત કરીએ તો પણ સનાતનની સમજ જ નથી હોતી દીકરીઓને, એટલે એ બધાથી બચવા માટે આ જરૂરી પાસા છે ને એને ધ્યાનથી આપણે બચાવવાની જરૂર છે.
હમ બાપુ, તમે જે સનાતનની વાત કરી ને તો એ સનાતનનું જ્ઞાન કોણ આપશે? તો કે આપણા ધર્મગુરુ કે આપણા પરિવારમાંથી જ આપને મળશે. એટલે છેલ્લે પ્રશ્ન પરિવાર પર જ આવશે કે પરિવારમાં જો એવું વાતાવરણ હશે તો બાળક એ પ્રમાણે જ ઘડાશે.
એ તો એગ્રી છું, પરિવાર તો જવાબદાર છે જ.
હમ
આપણે પરિવારને બહાર નથી કાઢી શકતા કે ધર્મગુરુને પણ બહાર નથી કાઢી શકતા. આજે પણ આજે ઘણી જગ્યાએ એવું થાય કે છોકરું નાનું છે, અત્યારથી આશ્રમ કેમ જવા દેવું એવું કહેતા હોય, ત્યારે એ પરિવારના છોકરાઓ આપણે મોડર્ન થઈ ગયા, આપણે હવે આશ્રમ આશ્રમ મંદિર મંદિરની વાતો નહીં કરવાની, આવી બધી વાતો આવતી હોય, પણ એક સંચારનું સિંચન જ્યાંથી થાય છે તે ફ્લો અટકાવવાની વાત કરીએ છીએ, અને એ ફ્લો જ્યારે અટકે છે ત્યારે હંમેશા દુઃખદ પરિણામ ભોગવવું પડે છે.
હમ હમ
કારણ કે ઘણી જગ્યાએ એવું છે કે મા બાપનું કીધેલું પણ છોકરા નથી સાંભળતા. એ વાત તમે કોઈ ત્રાહિત વ્યક્તિ, ગુરુજન તમને કહેશે, સંત કહેશે તો છોકરું સમજે છે, આવું અમારા અનુભવ કહે છે.
હમ
બાકી તો ચેતવું આપણે પડે.
એ જ વાત છે કે બાપુ, ઘણી વખત આપણે મંદિરે જતા હોય કે કથા ધાર્મિક જે કાર્યક્રમો હોય ને ત્યાં અત્યારના યુવાનોની હાજરી હોતી જ નથી. એટલે ત્યાં જ સાબિત થાય છે કે આપણે અમુક મુદ્દાઓમાં કે જ્યાં પાછા પડીએ છીએ ને ક્યાંક ને ક્યાંક એ આપણું પરિવાર અથવા આપણું ઘરનું વાતાવરણ જવાબદાર હોય ને તેવું લાગે. તમારું શું કહેવું છે?
હું એગ્રી છું આ વસ્તુ સાથે કે પરિવારે અંદર જોડાવવું જોઈએ, તો તેની સાથે બાળકોને લઈને જોડાવવું જોઈએ.
હમ
બાકી હું જ્યારે કોલેજોમાં લેક્ચર્સ આપવા જાઉં છું ત્યારે એક એનાથી વિપરીત પરિસ્થિતિ ભગવતી મેં એ જોઈ છે કે જ્યારે અમે લોકો ફરતા હોઈએ છીએ, યુથને બધું બહુ જાણવું છે, પંચામૃત શું છે, યુથને બધું ઘણું બધું જાણવું છે કે આ ભગવાનની આ પ્રમાણેનું કેમ, આ ભગવાન જુદા કેમ, આ ભગવાનની પ્રક્રિયા કેવી રીતે, આ બધું જાણવાની ખૂબ ઈચ્છા છે.
હમ હા હમ
ત્યારે આવા વિદ્યાર્થીઓ અમારી સાથે જોડાય છે, યંગસ્ટર્સ જોડાય છે અને પૂર્ણ આસ્થાથી જોડાય છે. મહત્વની વાત ભગવતી ત્યાં આવે છે કે પરિવાર એમને ક્યાંક આશ્રમ વ્યવસ્થાથી દૂર રાખતા હોય છે મોડર્નના લક્ષ્યમાં લઈને, ત્યારે આ વિદ્યાર્થીઓને જે લોકો છે તેમને તો જ્ઞાન પીપાસું હોય છે, મુમુક્ષતા હોય છે, એમને જાગૃતતા છે, એમને પછી બીજે જ્યાંથી જ્ઞાન મળશે તેમાંથી લઈ લેશે, તે અધૂરું હશે, ખોટું હશે.
હમ
એમાં જ ઘણા સંપ્રદાયો ફાલ્યા ફૂલ્યા છે અને આપણા દેશને, આપણા સમાજને નુકસાનમાં લઈ જાય.
હમ જી બાપુ, તમે જોડાયા તે બદલ ખૂબ આભાર. જે પ્રમાણે બાપુએ કહ્યું કે ક્યાંક ને ક્યાંક આમાં પરિવાર પણ જવાબદાર છે. આપણે ઘરમાં નાનું બાળક હોય ત્યારથી તેને સંસ્કૃતિ અને સંસ્કાર શું છે, સમાજ શું છે તે શીખવવાની જરૂર છે. જ્યારે તે મોટું થઈ જાય છે અને આડાવડે રસ્તે જાય છે, પછી આવી દુષ્કર્મ જેવી ઘટનાઓ થાય છે અને દીકરીઓ હોય કે દીકરો હોય તેને સાચું શું છે એ શીખવાડવું ઘરના માતા પિતાની જવાબદારી છે. બાકી જે આપણા હિન્દુ સંગઠનો છે, આપણા ધર્મગુરુઓ છે તે તો પ્રયત્નો કરશે જ, પરંતુ આ બધી જ વસ્તુની શરૂઆત આપણે આપણા ઘરથી કરવી પડશે. તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.